છે. આજે આ વિડીયોની અંદર આપણે એક એવી ઔષધિ વિશે વાત કરવાની છે કે જે ઔષધિ વિશે ઘણા બધા ગ્રંથોની અંદર ઓલરેડી બતાવવામાં આવ્યું છે. આપણી પાસે ઘણા બધા ગ્રંથો છે. આર્યભિષક હોય, શાળંધર સંહિતા હોય, અષ્ટાંગ હૃદય હોય, ચરક સંહિતા હોય, સુશ્રુત સંહિતા હોય, એવા અલગ અલગ ગ્રંથોમાં અલગ અલગ વસ્તુઓ વિશે વાત કરવામાં આવી. એમાં ખાસ કરીને જે ઔષધિઓ વિશે વાત છે, આપણા જે આર્યભિષક નામનું જે પુસ્તક છે, ગ્રંથ છે, એની અંદર કરવામાં આવી છે. એમાં એક ખાસ ઔષધિ કે જેને આપણે ગુજરાતી ભાષામાં અમૃતા તરીકે ઓળખીએ છીએ અને હિન્દીની અંદર આપણે એને giloy કહીએ, જેને ગુજરાતીમાં આપણે ગળો અને અમૃતા તરીકે ઓળખીએ. આ ઔષધિ આપણા શરીર માટે શ્રાવણ માસ દરમિયાન અને આ ચોમાસાની સિઝનમાં ભરપૂર જોવા મળતી આ ઔષધિ આપણા શરીરમાં સર્વ પ્રકારના રોગનો નાશ કરનારી ઔષધિ છે. એના વિશે હું તમને વિડીયોની અંદર વિગતવાર તમને માહિતી આપવાનો છું, તો આ વિડીયો છેલ્લે સુધી જોવાનું રાખો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક જરૂરથી અત્યારે જ કરી દો. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, સૌથી પહેલી વસ્તુ છે કે ગળો અમૃતા કઈ જગ્યા ઉપર થાય છે? ઘણી બધી જગ્યાઓ પર થતી હોય છે. કોઈ પણ તમે તમારા ઘરમાં કુંડામાં પણ એને રોપી શકો છો, વાવી શકો છો, બરાબર છે. આમ તો ખાસ કરીને જે અમૃતા, જે ગળો છે, સૌથી વધારે ઉપયોગમાં લેવામાં આવે છે એ કડવા લીમડાના જે વૃક્ષ હોય ત્યાંથી જે ઉપર ચડતી જે વેલ હોય, જે ગળોની વેલ, એ સૌથી ઉત્તમમાં ઉત્તમ ઔષધિ અથવા તો ગળો કહેવામાં આવે. કારણ કે એની અંદર આ ગળો કે જે પોતાની જે વેલ છે એના પણ અને સાથે સાથે કડવા લીમડાના પણ ફાયદાઓ છે એ મિક્સ થાય છે, એટલા માટે જ એ કડવી બની જતી હોય છે વધારે પડતી, બરાબર છે. અને એનો ફાયદો તમને ગજબનો મળતો હોય છે. ઔષધિ આપણે જે આપણી પાસે જે પુસ્તક છે એની અંદર તો 4થી 5 પેજની અંદર અલગ અલગ એના ફાયદાઓ છે બતાવવામાં આવ્યા છે. હું વારાફરતી તમને અલગ અલગ ફાયદાઓ સમજાવું છું. કદાચ એવું હશે તો પોસ્ટ પણ મૂકીશ કે જેમાં શું શું લખ્યું છે એ પણ હું તમને ખાસ જણાવીશ. ગળોને ખાસ કરીને કયા રોગમાં વાપરવામાં આવે છે? જે લોકોને વારંવાર તાવ આવી જતો હોય, ઉધરસ, અરુચિ, જે લોકોને કફનો પ્રકોપ વધારે રહેતો હોય, કફના કારણે જ પાચન ક્રિયા નબળી પડે છે, વજન વધે છે, જેમને કફના મોટા ભાગના રોગ છે કફના કારણે થતા હોય, જે સ્થૂળતા છે, વજન વધવો, હૃદય નબળું પડવું, આ તમામ વસ્તુઓ એના કારણે જ વધારે પડતી થતી હોય છે, બરાબર. એ જે રોગ છે એમાં ખાસ કરીને ગળોનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? તમે આ શ્રાવણ મહિનો છે અથવા તો ચોમાસા દરમિયાન ક્યાંય પણ ગળો છે કોળાયેલી હોય, બરાબર છે, તો એના પાન કે જે દિલ આકારના પાન હોય છે એનું વર્ણન આની અંદર ઘણા બધા અલગ અલગ રીતે કરવામાં આવ્યું છે, બરાબર છે. ઘણી કથાઓ પણ આમાં બેસાડેલી છે, કહેલી છે કે ભાઈ આ ઔષધિનું નામ અમૃતા શા માટે છે, આને ઓળખવાની રીત કઈ છે. સામાન્ય રીતે એને ઓળખવું એકદમ લીલાશ પડતું પાન હોય, પીપળાના પાનથી નાનું હોય, ઘણું નાનું, બરાબર છે, દિલ આકારનું હોય, ખાસ કરીને આપણા હૃદય આકારનું પાન હોય.
એની જે ડાળ છે અથવા તો જે ડાળી છે એ એકદમ મતલબ ખરબચડા ટાઈપની હોય, જૂની વધારે હોય તો વધારે ખરબચડી હોય, વધારે, બરાબર છે, એ પ્રકારની હોય છે. હવે આ જે એની ડાળ હોય, બરાબર, તમારે એ ડાળને થોડીક તોડી હાથ બે હાથ જેટલી તમારે ડાળને કાપીને લાવવાની છે. એમાંથી નાના નાના આપણા હાથની આંગળી જેટલા 4 થી 5 અથવા તો ઘરના પરિવારના સભ્યો 6-7 જેટલા હોય તો 8-10 જેટલી નાના નાના ટુકડા તમારે એ વેલના ડાળમાંથી કરવાના છે અને રાત્રે તમારે એને પાણીમાં પલાળીને મૂકી દેવાના છે, રાખી દેવાના છે, બરાબર. આ રીતના તમે પ્રયોગ કરી શકો રોજે રોજ. હવે આગળ પણ જણાવું છું શું કરવાનું છે. પાણીમાં એ પાન તમે ડાળ છે પલાળીને રાખેલી છે, સવારે ઉઠી પહેલા તો તમારે એ જે અડધો લીટર કે પોણો લીટર જેટલું પાણી તમારે રાખવાનું, રાત્રે એમાં તમારે પલાળીને રાખવાના. હવે સવારે એ પાણીને તમારે વ્યવસ્થિત ઉકાળી લેવાનું, ફૂલ વ્યવસ્થિત ગરમ કરી લેવાનું. 1 લીટર પાણી હોય અડધો લીટર થઈ જાય ત્યાં સુધી એને ઉકાળી લો. એમાંથી માત્ર 15-20 ml 30 ml જેટલું પાણી તમારે પીવાનું છે, ઉકાળો પીવાનો છે. કોઈ પણ વ્યક્તિ, દરેક વ્યક્તિ પી શકે. સવાર સવારમાં ખાલી એક મહિનો દિવસ, શ્રાવણ મહિનો એક મહિનો તમે પી લેશો, તાવ જડ મૂળથી મટી જશે. વારંવાર તાવ આવતો હોય, વારંવાર કળતર રહેતી હોય શરીરમાં, હાથ પગમાં દુખાવા, ઝીણા દુખાવા, મોટા દુખાવા, વર્ષોથી દુખાવા હોય તો તમે એનો રેગ્યુલર ઉપયોગ કરો. 3 મહિના સતત ઉપયોગ કર્યા પછી 15-20 દિવસ તમે બ્રેક લઈ લો, એ પછી સતત ફરીથી 3 મહિના ઉપયોગ કરો. જે લોકો વિડીયો જોઈ રહ્યા છે વિડીયોને લાઈક કરી દો ખાલી, બરાબર છે. આ રીતના સતત ઉપયોગ કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનો દુખાવો દૂર થાય છે. આયુર્વેદના ઔષધિઓના જે પણ ગ્રંથો છે એની અંદર તમે સર્ચ કરી શકો, કોઈ પણ મોટા ગ્રંથાલયની અંદર જઈને તમે પૂછી શકો અથવા જોઈ શકો. આયુર્વેદના તજજ્ઞ વ્યક્તિને પણ પૂછવામાં આવે તો પણ એ એક જ જવાબ આપશે કે આયુર્વેદની જે સર્વશ્રેષ્ઠ વસ્તુ હોય, ઔષધિ હોય કે જે સર્વ રોગોમાં ઉપયોગમાં લેવામાં આવતી હોય તો એ વસ્તુ છે ગળો. તમારું આયુષ્ય વધારવું હોય તો પણ ગળોનો ઉપયોગ રેગ્યુલર કરવામાં આવે તો આયુષ્યમાં પણ વધારો થાય. આ જે ડાળ હોય છે એને તમે સૂકવી એનો પાવડર તૈયાર કરો, વ્યવસ્થિત સુકાઈ જાય, એકદમ સુકાઈ જાય એટલે એકદમ ફોરી થઈ જશે, બરાબર છે, એકદમ વજન એનો ઓછો થઈ જશે. એને તમે પીસી અથવા તો કોઈ પણ રીતે એનો પાવડર તૈયાર કરીને તમારા ઘરમાં પાવડર રાખો. રોજ સાંજે સુવાના અડધો પોણો કલાક પહેલા 3 થી 5 ગ્રામ જેટલો પાવડર પી અને સુવાનું રાખો. ગજબનો ફાયદો તમને આપશે. પહેલા, બીજા અને ત્રીજા મહિનામાં તમને જે શરીરમાં જે તફાવત જોવા મળશે એ ખૂબ જ સારા હશે. લીવર માટે તો અતિ ઉપયોગી છે. જેમને કમળો થયો હોય કે જેમને ભયંકર કમળી થઈ ગઈ હોય કે જે ખૂબ જ નુકસાનકારક અથવા તો જે એ ફૂટ્યા પછી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે, એ તકલીફમાંથી પણ જે તમને જીવન ફરીથી નવું જીવન આપી શકે અથવા તો કમળાને 100% નાશ કરી શકે એવી ઔષધિ છે ગળો. રેગ્યુલર આનો ઉપયોગ કરવાથી ડેન્ગ્યુના જે ડેન્ગ્યુ તાવ આવ્યો હોય, એમાં જે પ્લેટલેટ્સ કાઉન્ટ તમારા ડાઉન થઈ ગયા હોય, એ પ્લેટલેટ્સને વધારવાનું કાર્ય કરનારી જે ઔષધિ હોય એ ઔષધિ એટલે અમૃતા, ગળો, અને giloy પણ કહેવામાં આવે. આના વિશે આની અંદર આયુર્વેદમાં ઘણું બધું કહેવામાં આવ્યું છે કે જે સર્વશ્રેષ્ઠ ગળો કઈ, કે જે કડવા લીમડાના ઝાડ ઉપર ચડતી હોય એ સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે. આ પુસ્તક તમે જોઈ લો અને એની અંદર કહેવામાં આવ્યું છે. આમાં એક જબરજસ્ત પૌરાણિક કથા છે કે રામ રાવણ યુદ્ધમાં રાવણનો વધ કર્યા પછી અસુરોના હાથથી જે વાનરોની સેના મરાયેલી હતી તેને ઇન્દ્રદેવે અમૃત વૃષ્ટિ કરી ફરીથી સજીવન કરી. તે વખતે અમૃતના બિંદુ તે વાનરોના શરીર ઉપરથી ઉડીને જે જે જગ્યાઓ ઉપર પડ્યા હતા, બરાબર છે, એ ઠેકાણે આ વેલ ઉગી નીકળી હતી અને એટલા માટે જ આને અમૃતા નામ આપવામાં આવ્યું હતું. અગર તમે એ બધા વસ્તુમાં વિશ્વાસ કરતા હો તો તમારા માટે ઇમ્પોર્ટન્ટ માહિતી છે, બરાબર. આ છે ત્રિદોષ, ત્રણે ત્રણ દોષનો નાશ કરે છે, વાત, પિત્ત અને કફ, ત્રણેય દોષ. આમાં તમામ વસ્તુ આવી ગઈ, તમામ રોગો આવી ગયા. આ સિવાય આ છે આમ, કમળો, પ્રમેહ, કોઈ પણ પ્રકારનો મધુપ્રમેહ હોય, તમને ડાયાબિટીસ થઈ હોય, કોઈ પણ પ્રકારની ડાયાબિટીસ જડમૂળથી નાશ કરે. આ સમય દરમિયાન આ પ્રકારની ઔષધિઓ ઓળખનાર વ્યક્તિઓ અથવા તો વિશ્વાસ રાખનાર વ્યક્તિઓ માત્ર એકાદ ટકા લોકો કે એનાથી પણ ઓછા છે. એમાં પણ આપણા વીડિયો જોઈ રહેલા વ્યક્તિઓ જ મને તો એવું લાગે છે કે જેને વિશ્વાસ હોય કે ભાઈ આ પ્રકારની ઔષધિઓથી પણ આપણે સાજા થઈ શકીએ. બાકી લોકો છે હવે દવાઓ પાછળ ભાગી રહ્યા છે, આવી ઔષધિઓમાં કોઈ રસ નથી. મફતનું આ બધું મળી રહ્યું છે પણ એમાં રસ લોકોને નથી. આ તાવ, દાહ હોય, તૃષા હોય, રક્તદોષ હોય, વમી વાત હોય, ભ્રમ હોય કે એ પ્રકારની અહીંયા તમે જોઈ શકો ઘણા બધા રોગ, ઘણી બધી બીમારીઓમાં તમને ઈલાજ આપી શકે. ખાસ જે આ ઔષધિ છે દરેક એવા વ્યક્તિઓ કે જેમને હાથ પગના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય, પગના તળિયા દુખતા હોય, વારંવાર કળતર રહેતી હોય, તાવ આવી જતો હોય, બીમારી થતી હોય વારંવાર, એ વ્યક્તિઓ માટે રામબાણ છે. સજીવન કરી શકે છે તમારા શરીરને, તમારા દરેક અંગોને નવું પોષણ અને રક્ષણ આપનારી ઔષધિ છે ગળો અમૃતા. વીડિયો બધાને શેર કરો. એક વીડિયો અગર કોઈ વ્યક્તિ 50 વ્યક્તિઓને તમે શેર કરશો ને એક વ્યક્તિ પણ ગળો પીવાનો ચાલુ કરશે તો એમનું જીવન સુધરી જશે. આજે જ બધાને વીડિયો શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો આ પ્રકારના વીડિયો જોવા માટે.